દીદી, થોડીક આમ પાછી બેસો એટલે આપણે બધા આવી જઈએ.
મામાજી, તમે?
તોય આવી જાશો.
ન આવીએ આમ
તમે આમ બેસો ને ત્યાંથી.
પાણીપુરી પાર્ટી.
પાણીપુરી જોઈ જોઈને બધાને મોઢામાં લાળો પડે છે. Look at this. છોકરાઓ, કેવી લાગી? મસ્ત હતી ને?
મેં તો ઓલો ભૂક્કો કરીને ખાધો, આ દાંત તૂટી ગઈ.
હા, પણ તોય ભાવી ને? મજા આવી ને?
હું 10 ખાઉં પછી આ ભાવ ના ભાવ માસી અને મારી મમ્મા ખબર શું કીધું?
કાઉન્ટ કરીને ન ખવાય, એમનેમ ખવાય. શું કીધું?
બસ એકલી.
10 બસ.
તો પછી મેં પૂછ્યું, ભાવ માસી કેટલી ખાવો અને મમ્મા કેટલી ખાવો? તો 25 બોલી.
20, 25 થી વધારે સમજો. અહીંયા જો ભાવબેન, ઓલો ભાવબેન લુંગી ડાન્સ જોયો તો આ બાસ્કા dance.
હાલો.
This is Dubai India dance.
Dubai India America dance. જોયો?
હા, બોલો.
ઉભા.
આ ફૂયલું
અરે, બહુ મસ્ત ફૂલીને દડા જેવું.
ત્યાં થયું છે. Good morning.
Good morning.
ગરમી, પંખો કરું?
હા, કરી દો.
કેવી ગરમી થાય છે. આવો બધા પરોઠા ખાવા સવાર સવારમાં.
બે ક્યાં ચાલશે?
ભાઈ પરોઠા લઈ ગયો લાગે.
આમ જો, અહીંયા, અહીંયા બધે, અહીંયા અંદર, અહીંયા.
બારી ડબલું જવા દેજે ને ઉડીને પછી આવશે.
ક્યાંય નહીં આવે.
એ ઉડે થોડીક, એને પાંખ હોય.
હેલ, પહેલાં તો બધાને હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? જય સ્વામિનારાયણ.
મને મળશે કે?
હા, અને છે ને આજે બપોરે જમીન સૂતા ને તો ત્યારનો છે ને બહુ મજા નથી આવતી, માથું ભારે થઈ ગયું છે, એટલે મેં છે ને ચા મૂકીશ.
અને કહેવાનું એ હતું, ચા પીવાય, ચા ધરતીનું અમૃત છે, ભલે હું કાળી થઈ જાઉં.
ચા નો પીવાય. ચાથી કાળા થઈ જાય.
આ છે ને આનાથી આમ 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 કરીને મને નાખ્યો. તો કાલે છે ને છોકરાઓને ડ્રેગન ફ્રૂટ સુધારીને આપ્યું ને, તો એમાં એક ઈયળ નીકળી હતી, એટલે હું શાક ફ્રૂટવાળાને બાંધવા ગઈ, તો આ બેને મને બાંધવા ન દીધી.
પણ કેટલું એ કલાક ઊભી ન ઝઘડવાનું. હા, બે સેન્ટેન્સ તેને કહી દીધા, that's it.
બરાબર છે. તો મમ્મી મને કેવું એક્ઝામ્પલ આપે છે, મમ્મી આપો તો.
મેં તો સાચું કીધું. આ બધું જ નાખી દઉં.
મમ્મી મેં કીધું ને, હા મેં કીધું ને કે મારે બાંધવા જવું છે હમણાં, તમે મેં આગળ બતાવ્યું એમ એમાં ઈયળો હતી તો છે ને, હા બસ. તો મેં છે ને મેં કીધું મારે ફરીથી બાંધવા જવું છે એમ. મમ્મી કે કોઈ બાઈ પ્રેગ્નેન્ટ હોય તો એનો દીકરો દીકરી શું આવશે તને ખબર થઈ કે?
એમાં થોડુંક બિચારાને ખબર છે હળી
તો એ કે ડ્રેગન ફ્રૂટ અંદરથી સારું નીકળે, ઘડેલું નીકળે, ફ્રૂટ વાળાને ખબર હોય કે બાંધવા ન જવાય.
તો ન જ જવાય ને,
કેવું જ પડે મમ્મી.
પણ કેટલું હોય યાર, કહી દીધું જ તે ઓલરેડી, કઈ બાકી નતું રાખ્યું.
ન જ કહેવાય.
મારો ફ્રૂટ વાળો, શાકવાળા એ બધા મારા દોસ્તારો છે, તો હું એને બે શબ્દો કહી શકું છું ને.
હા, પણ તે બે શબ્દ નહીં, બે વાક્યો કીધા હતા, પછી મેં ગાડી હકાવી.
મારે તો હજી ઘણા વાક્યો કહેવાના હતા, તમે ગાડી ચલાવી નાખી.
પછી બિચારાને એમાં થોડું ઘરે બેઠો હોય એમ.
ભલે મમ્મી ઢોળાનું લઈ લઈશ.
મમ્મી તમારે, મમ્મી તમારે હું નજીક થાવ કે એ બિચારો નજીક થાય?
મને ઈ નજીક થાય ને તુંય નજીક થાય.
એ બિશાળો.
ના પૃથુ, ડ્રેગન ફ્રૂટમાં કેટલી બધી ઈયળો નીકળી ફરીથી આજે, જો ફેંકી દીધું.
લીલી રેવા દેવું તું ખાતી હતી.
અને મેં મૂકી ચા.
હાલ ખાઈ લે બે.
અહીંયા છે પેર સુધારેલું, અહીંયા છે કેરી કાચી. બાળકો બધા ખાય છે અંદર ઓલા રૂમમાં, કેમ કે હોલમાં છે ને ડાન્સ ક્લાસ ચાલે છે, ત્યાં જવાય નહીં. બહન એ બહન
કેટરપિલર.
આ બંધ. ઓય ઓય ઓય, ધીમે બોલ ને યાર.
બતારો ક્યાં છે?
ઈ ફેંકી આવ્યા કચરાના ડોલમાં.
આમાં આવડો મોટો ગૌણો જોશે?
પાછી કેરી ખાવી?
નહીં નહીં, નાનો નાનો વાળો
હૃદય કેરી ખાવી પાછી?
ચેરી.
કેરી કેરી.
હા, કેરી રે.
નાની નથી ગૌણી.
અને મમ્મા બતારો.
છે.
યસ, બોલો. તમારે ખાલી સ્માઈલ જ આપતી રહેવાની છે.
તમે કીધું સ્માઈલ આપીને બેસ,
હા, તો મોઢું ચડાવીને બેસો ઈ નો સારું લાગે ને. હા, જો થઈ ગયું.
મોઢું ચડાવીને બેસે એમ બોલો માં, કોકને એમ થાય નહીં કીધું મોઢું ચડાવીને બેઠી હશે.
એ બેસે જ છે દર્શક મિત્રો, તમને શું ખબર રિયાલિટી શું છે.
ખાલી કેમેરા સામે જ હસે છે, વધારે પડતું હસ નાખે છે.
યસ, સ્માઈલ કર, સ્માઈલ કર, હજી કર, વન મોર. હવે નહીં.
જો પાડ્યું.
હું છાશ જ પાડી આજ તો, ખાલી ચમચી જ પડી.
પૌવા બનાવ્યા છે, પૌવા.
બટાકા પૌવા જમવા હાલો.
હા.
ગરમ ગરમ.
બોલો.
મસ્ત, આવો જમવા. હળવા થઈ ગયા ભાજી કપાવી. એવી લાઈટ લાઈટ ફિલિંગ આવે છે.
હે?
એવી લાઈટ લાઈટ ફિલિંગ આવે છે.
એવું જ થાય, વાળ કપાવીને ત્યારે બહુ સારું લાગે કા મમ્મી? એ કે હું એકતા દીદી, ટીવી ધીમું કરી આવવું.
આજ તો કહું.
બંધ જ કરી આવું.
તો જલ્દી. શું કરો છો બરફનું?
સલાડ બનાવું છું, ખાવું?
હમ.
ડોક્ટરે કીધું લો કેલરી ડાયટ ખાવાનું.
બરફમાં લાગે ઈ સાચું લ્યો.
આનાથી તો લો હવે શું હોય? ક્યારેક બરફ ખાઈ લેવાનું, ક્યારેક પાણી પી લેવાનું, ક્યારેક ગરમ પાણી પી લેવાનું.
બોલો ને બા.
બોલો બોલો, હાલ જમવા બધાય.
મને ઊંઘ આવે છે.
તે હુઈ જા, પછી જમજે ઉઠી.
હે?
હા, સાચી વાત છે.
ભૂખ લાગે, ઊંઘ આવે તો શું કરું? ઉઠીને જમી લેજે, હુઈ જા.
કેમ બધા આમ કરે છે મને આજ?
કઈ નહીં, તે કીધું અમે કીધું.
હા.
આજે પિંગ મારું પિંગ મરાઈ નાખી.
તે કીધું કે ઊંઘ આવે તે શું કરવું તો? નાનું છોકરું ન હોય 2 વર્ષનું એમ કેતું હોય એમ.
હા, શું કરવું?
આજ બપોરે મમ્મીના વાળ ખાતી ખાતી કે બેડ ઉપર ઉતા હતા, મમ્મી ઊંઘ નથી આવતી.
ટ્રે આપને.
મમ્મી કે અહીંયા વાત ફેરવી દો.
મને છે ને વિવેક, એક ઝોલું આવું આવું થયું ને ત્યાં માન્ય અંદર આવી,
બીજું શું કેવું?
હમ.
દરવાજો ખોલીને, તે ઊંઘ ઉડી ગઈ, પછી આવી જ નહીં. તે મેં 4 વાગે કીધું, મમ્મી ઊંઘ આવે છે. મમ્મી કે મારા પાસે આવી, હાથ ફેરવું વાહ. અમે કે કોક ગાંડા ગણશે કે આ બધા ગાંડા ભેગા થયા છે.
તું કે બા ઊંઘ આવે તો શું કરવું? તો ઊંઘ નહીં આવતી. તે દીવા કે બા નીંદી નહીં આવતી, તો હું તો વયા માર પડખે હાથ ફેરું તો હુઈ જાય, એમ તું હુઈ જાગો.
સાચી જ વાત છે ને પણ.
બેન.
ગઈ હતી પછી વાત ફેરવવા.
પછી જ મેં ચા નો પીધી.
કેમ?
જો આજ ઊંઘ આવે છે ને તે વાળે વિખાઈ ગઈ. તો હમણાં ખાલી મારા ફ્રેન્ડ મને ફોન કરીને એમ કે ને હાલ હાલવા, તો મારે ઊંઘ ઉડી જાય.
નિકિતા, હાલ જમવા.
જમવા જ બેસું. ચાલો હવે પૌવા ખાઈ લઈએ. કેવા બીનત પૌવા? હારા
વેફર બેફર છે.
છે તો
આપું?
એક વસ્તુ દેખાડું, આમ આવતો.
ટેબલ લર્ન કરો છો બેવ?
હા,
નહીં.
આમ રે આ વખતે હું પ્રિયા બોલ.
તું પી આ બંધ, તું પી આ.
ચલો હવે સુઈ જાઓ, ચલો.
હાલો હાલો દીવા દીવા હાલ.
મારી સામે જો પેલા.
હાલ હું ફિયા ફિયા ફિયા.
હે ભગવાન,
ચલો સુઈ જાઓ.
મન પેલા ટિફિન નું કહી દે ને બેન.
બટેકા પૂરી, બટેકા પૂરી.
નહીં, ઈ તો હું સવારમાં બનાવીશ જ નહીં, મારે બહુ વહેલું ઉઠવું પડે છે.
આળુના પરાઠા,
આલુન પરાઠા આજે તો આપ્યા હતા.
મૂળીના પરાઠા.
<laughs>
મને પરાઠા કે
એ
મમ્મી, આજે મૂળીના પરાઠા ખાધા પછી આમ લગતા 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 લગતા
પૃથુ છે ને ગાંડા બે.
લગતા લગતા
બસ
પછી મોનિટર માઇન્ડ કરી દે તો
પૃથુ, ચલો સુઈ જાઓ હવે. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
મમ્મી, એક વાત કહું?
કહી દે.
હોઈ જાવ.
હા, સુઈ જાઓ, ચલો.
હાલો ચલો, બાય બાય.
ચલો બાય બાય. હમ હમ
એક વાત કહું? ઘેરી નીંદમાં હુઈ જવાનું, પપ્પાને હગી કરી.
ગહેરી ને ઘેરી ઘેરી વાગ્યો ને મારી દીકરી.
તેરી.
સોરી હો બકા.
સોરી હો બકા, સોરી હો.
હા હો બકા, સોરી હો.
ઉઈ જા હવે.
આઈ તો બકા નથી.
જા હવે.
તમને કહું, હું નાની હતી ને ત્યારે હું ક્યારેક દેશમાં જતી ને વેકેશનમાં ને એમ હે, તો મારું જે પપ્પાનું ગામ હતું ને હે, એમાં બરફવાળા કાકા આવતા હતા ને, એનું નામ શું હતું ખબર? બકો બરફવાળો.
એ બકાભાઈ, બરોબર. બકાભાઈ, બકા ભાવ મજામાં? અને હિન્દુ બકાભાઈ મજામાં? હા, જય સ્વામિનારાયણ. ઉઈ જાઓ, ઉઈ જાઓ, બહુ રાત થઈ ગઈ છે, ન હવે.